જી આર ઠક્કર, જય માતાજી. દોસ્તી જીજે ફોર, ચલને વાલે ચલતે રહો, આપ આગળ વધતે રહો, હમ તુમારે સાથ હે. જય માતાજી ભાઈ, અમે તમારી સાથે છીએ. બહુ બધા મિત્રોના જય માતાજી, જય સોનલમાં આવી રહ્યા છે. ભીખુભાઈ, ભાવેશભાઈ, દીપકભાઈ, શાંતિલાલભાઈ, હિતેશભાઈ, સંજયભાઈ, આ બધાયને મારા જય માતાજી ભાઈ, જય સોનલમાં માતાજી, જય મોગલમાં. તો મિત્રો ફટાફટ કમેન્ટ કરજો અને જલ્દીથી ન્યૂઝ રૂમ સાથે જોડાઈ જજો, સબસ્ક્રાઇબ કરી લેજો ન્યૂઝ રૂમને, જેથી કરીને તમે દરેક સમાચાર જોઈ શકો અને અમારી સાથે આપ જોડાઈ શકો. જય માતાજી સૌને, જય શ્રી કૃષ્ણ. તો ભાવિક, જે સમાચાર આવી રહ્યા છે, સમાચાર એ છે કે સમાધાન થયું છે, સમાજના આગેવાનોએ સમાધાન કર્યું. દરેક સમાજે સમજવા જેવી છે કે સમાજના બે લોકોના કે એક લોકોના કારણે સમાજ એકબીજાને દુશ્મન સમજી લેવાની જરૂર નથી. એ આ દાખલો આપણે અહીંથી સમજવા જેવો છે.
હા, એટલે કિશન, બે વર્ષ પહેલા પણ આ જ વસ્તુ થઈ હતી અને જયારે વિવાદ ખૂબ વધુ ઉગ્ર બન્યો હતો ત્યારે સોનલધામ મઢડા ખાતે બંને કલાકારો વચ્ચે સમાધાન કરવામાં આવ્યા હતા. સોનલધામના જે લોકો હતા એ પણ ત્યાં ઉપસ્થિત હતા અને હાજરીમાં બંને વચ્ચે આખું સમાધાન કરાવવામાં આવ્યું હતું. પરંતુ એ બે વર્ષ બાદ ફરી એક વખત ગુજરાતની અંદર જો ચર્ચાનો મુદ્દો બન્યો હોય તો એ કલાકારોનો મુદ્દો હતો અને એમાં ખાસ કરીને બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડ ને આમ તો જોઈએ તો બંને કલાકારો જે છે તેમને સાંભળવા માટે થઈ અને આજની જે યુવા પેઢી છે એ યુવા પેઢી ખૂબ રસપ્રદ છે, કારણ કે આમને સાંભળવાનો પણ એક લાવો છે. પરંતુ જો જ્યારે આ લોકો વિવાદના વિવાદના મતપુરામાં આવી જાય છે અથવા તો એ ચક્રવ્યૂહમાં આવી જાય છે, તો લોકોને અમુક એવા લોકો હોય છે કે જેને મજા પણ લેવી હોય છે અને એ આમાં મજા પણ લેતા હોય છે, અને બીજા જે સમાજો છે સમાજોમાં ક્યાંક ખોટો સંદેશો પણ જતો હોય છે. એટલે આવા વિવાદો જે છે તે ન પણ થવા જોઈએ અને જો થાય તો કદાચ એ એક બે દિવસમાં એનું સોલ્યુશન લાવી અને માફી માંગવાથી કોઈ નાનું નથી થઈ જતું.
યસ, અને માફી દેનારો પણ મહાન છે, માફી માફી દેનારો પણ મહાન હોય છે, માફી માંગનાર કે નીચો નથી થઈ જતો, બંને સરખા હોય.
આપણે એવી કહેવત છે કે માફી માંગવાથી કોઈ નાનું નથી. સો ટકા. એટલે આજે પછી અમુક જે વર્ડ્સ બહાર આવે છે મોરે મોરે ને એ બધા જે વર્ડ્સ બહાર આવે છે એ લોકોને અત્યારની જે જનરેશન છે, આજે લગભગ આપણે જોઈએ છે આ સતત સાત દિવસથી લોકોના મુખે એક જ સંભળાય છે કે આ ઝઘડો ખૂબ હવે લાંબો ચાલશે, આમાં વિવાદ થશે, આમાં પેલું થશે. પરંતુ કોઈ એ નથી કહેતું કે આ આખા જ વિવાદનો અંત આવવો જોઈએ, સમાધાન થવું જોઈએ. બંને કલાકારો છે, એક ગઢવી સમાજમાંથી આવે છે, ચારણ સમાજ છે, અને બીજા કાઠી સમાજમાંથી આવે છે, દેવાયતભાઈ ખવડ છે, એમને પણ સાંભળવાનો લાવો લોકો લે છે. સાથે બ્રિજરાજદાન ગઢવી છે, ઈસરદાન ગઢવીનું લોહી છે એવું કે છે. ઈસરદાન ગઢવી જે બોલતા હતા એને પણ સાંભળવા માટે થઈને લોકો બહોળી સંખ્યામાં આવતા હતા ડાયરામાં. પરંતુ જે બ્રિજરાજદાન ગઢવી છે એ લોક સાહિત્યકાર અને એમની જે સાહિત્ય જે પીરસે છે એને લઈને પણ લોકો એમને સાંભળવા માટે આવે છે. દેવાયતભાઈ છે ને દેવાયતભાઈ જયારે કોઈ એવી વાત કરતા હોય તો આજની જે યુવા પેઢી છે એને એ નવા ડાયલોગ્સ ત્યાંથી મળતા હોય છે કે આજની જનરેશનને ગમે તેવા ડાયરા દેવાયતભાઈ ખવડ જે છે તે કરતા હોય તે પ્રકારનું પણ આજની યુવા પેઢી જે છે તે કહી રહી છે. આપણે મીમ જોઈએ છે કે એની અંદર ઘણા બધા એવા મીમ આવતા હોય છે કે જે કલાકારો બોલે અને પછી તે ખૂબ Viral થઈ જાવ થઈ જતા હોય છે. પરંતુ જે આવા વિવાદો છે, આવા વિવાદોમાં અમુક એવા લોકો હોય છે કે જે ખોટો ઉપયોગ કરતા હોય છે આ વિવાદને અને આ વિવાદના નામે ખૂબ મોટું કરી નાખતા હોય છે. એટલે કે એક સમાજને પણ અહીંયાથી સંદેશો જાય છે કે ભાઈ જે પણ થાય એનું સોલ્યુશન લાવવું જોઈએ. માફ કરવા વાળો પણ સાચો હોય છે અને માફી દેવા વાળો પણ સાચો હોય છે. બંને તરફથી એક સરખું, આપણે કહીએ ત્રાજવું બંને તરફથી સરખું હોય તો માપતોલ છે તે બરાબર થાય. અને અહીંયા પણ એવું થયું છે, વધી વધીને કેટલા દસ બાર દિવસ ચાલ્યું અને અંતે તો શું થયું કે ભાઈ સમાધાન જ થયું છે. જો આની પહેલા પણ સમાધાન થઈ ગયું તો આ વિવાદ અહીંયા સુધી પહોંચ્યો જ ન હોત કિશન.
ભાવિક, અગાઉ પણ એકવાર માફી માંગી હતી, સમાધાન થયું હતું. અને કલાકારો એ ક્યારે સોશિયલ મીડિયામાં ટ્રોલ થાય છે? જ્યારે એ પોતે ભાન ભૂલી જાય છે. ઝઘડાઓની વાત નથી, સામાન્ય તો એમ કે પોતે એવા કોઈ સ્ટેટમેન્ટ આપ્યા હોય, જેમ કે દેવાયત ખવડે પેલું અંબાણી વાળું સ્ટેટમેન્ટ આપ્યું હતું, એ પછી જ્યારે અંબાણીના પુત્રના મેરેજ હતા ત્યારે સૌથી વધારે ટ્રોલ થયા હતા. પછી ત્રણસો સાત ને ત્રણસો બે ના ટ્રોલ કરતા હતા, અને પછી જ્યારે એમને જ રાજકોટમાં કોઈ ઉપર હુમલો કર્યો હતો ત્યારે સૌથી વધારે ટ્રોલ થયા હતા કે ભાઈ મરદ હોય હામી સાથી આવી જાય ને ભાગી ન જાય ને પોતે જ જામીન મેળવવા માટે ફરતા હતા. તો તમને એવું લાગે છે ગુજરાતના કલાકારોએ પણ પોતાની અહેમિયત અને પોતાની ઓકાત પ્રમાણે જ નિવેદન આપવા જોઈએ, કે પછી જ્યારે કે એ નિવેદન એમને પોતાને જ ભારે ના પડી જાય?
એટલે કિશન, સ્વાભાવિકપણે વાત છે કે હકાભાની એક વાત છે એ અત્યારે મને ખૂબ યાદ આવે છે કે ભાઈ સાંજે ઘરે જાય ને તો ફોન આવે કે ભાઈ તમે અમારા સમાજ વિશે આ બોલ્યું છે. એટલે હકાભા કે એ નહીં જેવું કે ભાઈ એક ડાયરી ખોલો, કયો સમાજ છે, ભાઈ માફીનો વિડીયો નાખી દે એમને. એટલે સ્ટેજ ઉપરથી શું બોલવું એ કલાકારોને પણ ભાન હોવી જોઈએ. ક્યારે શું બોલવું, કોના માટે બોલવું, કયા શબ્દો વાપરવા એ પણ કલાકારો માટે ખૂબ ખાસ વસ્તુ છે. પરંતુ જ્યારે લોક ચાહના અને લોક પ્રેમ મળે છે ત્યારે એ ભાન ભૂલી જતા હોય છે અમુક એવા કલાકારો કે જે ન બોલવાનું બોલી જતા હોય અને પછી એ વિવાદના ઘેરામાં આવી.